સુરતના વરાછા વિસ્તારમાં ગે ટ્રેડિંગ એપ મારફતે સંપર્કમાં આવેલા ત્રણ યુવાનોએ એક રત્ન કલાકારને મળવા બોલાવી તેની પાસેથી રોકડ, મોબાઈલ અને બાઇક લૂંટી લીધા હતા. આરોપીએ ચપ્પુની અણીએ યુવાનના ખાતામાંથી 5,000 પણ ટ્રાન્સફર કરાવ્યા હતા. આ ગંભીર ગુના અંગે વરાછા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બે આરોપીઓ અર્ષિત સાખંટ અને દીપેન રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક યુવકની શોધખોળ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે સુરતમાં કતારગામમાં રહેતા 29 વર્ષીય રત્ન કલાકાર ગે એપ મારફતે અજાણ્યાઓના સંપર્કમાં આવ્યો હતો. ગઈ તારીખ 18મી ઓગસ્ટ 2025ની રાત્રે આશરે 8:30થી 9:30 વચ્ચે આરોપીઓએ તેને વરાછા મારુતિ ચોક પાસે આવેલા ગોપાલ શૂઝ પાસે બોલાવ્યો હતો. તે ત્યાં પહોંચ્યો ત્યારે આરોપીઓ તેને ચપ્પુથી ડરાવી એક મકાનના ચોથા માળે લઈ ગયા હતા અને ત્યાં તેની પાસેથી 50,000 માંગ્યા હતા. પૈસા ના આપતા તેનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયા ઉપર ફરતો કરી બદનામ કરવાની ધમકી આપી હતી અને તેને માર માર્યો હતો. ગભરાયેલા યુવક પાસેથી આરોપીઓએ તેના જ મોબાઈલનો ઉપયોગ કરી ગૂગલ પે મારફતે રૂપિયા 5,000 ટ્રાન્સફર કર્યા હતા. બાદમાં તેનો રૂપિયા 8,000નો મોબાઈલ અને રૂપિયા 80,000ની કિંમતની હોન્ડા કંપનીની બાઇક છીનવી હતી. પૈસાની વ્યવસ્થા કરીશ તો તારો ફોન અને બાઇક પાછું લઈ જજે, નહીં તો મારી નાખીશ તે ધમકી આપી ત્રણેય ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ મામલે ભોગ બનનાર યુવાને વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણ અજાણ્યા યુવકો સામે ગુનો નોંધાવ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપી અર્ષિત નાજાભાઈ સાખંટ અને દીપેન હિતેશભાઈ રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે અન્ય આરોપીની શોધખોળ ચાલી રહી છે. ઝડપાયેલા બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. દીપેન સામે હત્યાનો ગુનો પણ નોંધાયેલો છે.